એઆઈ, મશીન લર્નિંગ અને ઓટોમેશનની દુનિયામાં કરોડો નોકરીઓ પર ખતરાની ઘંટી વાગી રહી છે. કઈ નોકરીઓ પર જોખમ છે, કઈ નોકરીઓ સર્જાવાની છે, આજે એની વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News AassPass સ્પેશિયલ riport. ભવિષ્યમાં આવનાર સમયમાં બધું જ કાર્ય એઆઈ કરે એ શક્ય નથી, પણ ચિંતાનો વિષય એ છે કે બે હજાર ત્રીસ સુધીમાં સાઠથી એકસો ટકા કામ ઓટોમેશનથી એટલે ની મદદથી જ થશે. કેટલીક નોકરીઓ લુપ્ત થશે, કેટલીક નવી નોકરીઓ ઊભી થશે. સમયની સાથે આ પરિવર્તન થતું રહેવાનું છે. અગાઉ પણ આવા પરિવર્તન થઈ ચૂક્યા છે, પણ જે લોકો બે પૈસા કમાવવા માગે છે તેમણે પોતાને અપગ્રેડ રાખવા પડશે. એઆઈ, ઓટોમેશન અને કાની ભરમાર વચ્ચે લોકોને બેરોજગારીનો ડર સતાવી રહ્યો છે. હવે તો ચેટ જીપીટી પણ લિંક્ડઇન પર ઓપન ટુ વર્ક શરૂ કરવાનું વિચારે છે. આ બધા વચ્ચે વર્લ્ડ ઇકોનોમિક ફોરમનું કહેવું છે કે બે હજાર ત્રીસ સુધીમાં એટલે આવનારા પાંચ વર્ષમાં દુનિયામાં ઓગણસાઠ ટકા લોકોની નોકરી જોખમમાં છે. આ ઓગણસાઠ ટકા લોકો નવી સ્કિલ નહીં શીખે તો તેમની હાલત મોબાઈલના જૂના મોડેલ જેવી જ થવાની છે. ફ્યુચર ઓફ jobs riport બે હજાર પચીસમાં લખ્યું છે કે ચાર કારણો એવા છે જે બે હજાર ત્રીસ સુધીમાં દુનિયામાં જોબ પ્રોફાઇલનું ચિત્ર બદલી નાખશે. Artificial Intelligence આજના સમયમાં ઉભરતી ઇન્ડસ્ટ્રી છે. દુનિયાની મોટી મોટી કંપનીઓ મેટા, ગૂગલ, ચેટજીપીટી બનાવનારી ઓપનએઆઈ, આ બધી કંપનીઓ એઆઈ પાછળ અરબો રૂપિયા નાખી રહી છે. તેની પાસે પૈસા છે અને ને લઈને મોટા પ્લાન પણ છે. બીજી વાત, ને સપોર્ટ કરનારી ટેકનોલોજી પણ કમાલ કરી રહી છે. હાર્ડવેર, સોફ્ટવેરનો એવો તાલમેલ પણ ગજબનો છે. કોઈ કોમ્પ્યુટર કે લેપટોપમાં એક બે કમાન્ડ આપવાથી તે ફટાફટ માણસની જેમ કામ કરી આપતું હોય તો કંપનીઓ માણસને નોકરીમાં શા માટે રાખે? નોકરી આપનારા સાઠ ટકા કંપનીના માલિકો માને છે કે બે હજાર પચીસમી બે હજાર ત્રીસ વચ્ચે ટેકનોલોજી તેના બિઝનેસમાં બહુ મોટું પરિવર્તન લાવશે. એઆઈ અત્યારે ઘણું કામ કરે છે, પણ હજુ આગળ વધીને કામ કરવા લાગશે તો ઘણી લો સ્કિલ નોકરીઓ પર જોખમ ઊભું થશે. જેમ કે કોલ સેન્ટરના કર્મચારીઓ, એન્ટ્રી લેવલના કોડર્સ, દિવસ રાત એક્સેલ શીટમાં નંબર જોયા કરતા ડેટા એનાલિસ્ટને ગોડાઉનમાં માલનો હિસાબ કિતાબ રાખનારા એકાઉન્ટન્ટ. અઠ્ઠાવન ટકા કંપનીના માલિકોનું માનવું છે કે માત્ર એઆઈ જ નહીં, રોબોટ અને ઓટોમેશનના કારણે પણ ઘણાની નોકરી પર જોખમ ઊભું થશે. જેમ કે ઓફિસમાં પૈસા જમા કરનારા કેશ કાઉન્ટર અને ફાઇલમાં કાગળિયા ફિટ કરનારાની નોકરીઓ જોખમમાં છે. જ્યારે પણ નવી ટેકનોલોજી આવે છે ત્યારે કેટલીક જોબ ખતમ થાય છે અને નવી સ્કિલવાળી જોબ ઊભી થાય છે. દરેક જગ્યાએ એઆઈનો દબદબો વધી રહ્યો છે, પણ ત્રણ પ્રોફેશન જગ્યા એવી છે જેમાં ક્યારેય માણસોની જગ્યા એઆઈ નહીં લઈ શકે. એનવિડિયા, ઓપન એઆઈ અને કોના દિગ્ગજો માની રહ્યા છે કે એઆઈ નોકરીઓ ખાઈ જશે, પણ બિલ ગેટ્સે ત્રણ એવી જગ્યા બતાવી છે જે એઆઈથી દૂર છે. ઓપનએ જ્યારે બે હજાર બાવીસમાં ચેટ જીપીટી લોન્ચ કર્યું હતું ત્યારે કોઈએ નહોતું વિચાર્યું કે આ જ એઆઈ દરેકની નોકરીઓ પર જોખમ ઊભું કરશે.
માઇક્રોસોફ્ટના કો ફાઉન્ડર બિલ ગેટ્સનું માનવું છે કે આવનારા સમયમાં માણસોની જગ્યા એઆઈ લઈ લેશે, પણ જ્યાં માણસોની જરૂર પડશે ત્યાં તો પડવાની જ છે. જે સ્કિલમાં માણસોની ભાવનાઓ અને લાગણીની જરૂર હશે તે કામ ક્યારેય એઆઈ નહીં કરી શકે. જેમ કે ટીચર્સ અને કાઉન્સેલર્સ. ભણાવવું એટલે માત્ર માહિતી આપવાની નથી. ભણાવવું એ સાચું માર્ગદર્શન આપવું, બાળકોના સ્વભાવને સમજીને તેની સાથે એ રીતે વર્તન કરતાં કરતાં શીખવવું, એ કામ ટીચર જ કરી શકે. માણસ જેવી સ્કિલ એઆઈ ન આપી શકે. જેમ કે કલા અને એન્ટરટેઇનમેન્ટ. એઆઈ ગીતો બનાવી શકે છે, પેઇન્ટિંગ બનાવી શકે છે, પણ તેમાં માણસો જેવી ફિલિંગ્સ નહીં લાવી શકે. હજી આગળ જોવા જઈએ તો મેડિકલ રિસર્ચમાં માત્ર ડેટા એનાલિસિસ નથી થતું, તેમાં નવી થિયરી બનાવવી, એક્સપેરિમેન્ટ કરવું અને ઇનોવેટિવ રીતે વિચારવું પડે છે. એઆઈ મેડિકલનો રિસર્ચ રિપોર્ટ તો બનાવી શકે છે, પણ કયા દર્દીને કઈ બીમારી છે અને તેની શું દવા છે કે તો ડોક્ટર જ નક્કી કરી શકશે. માટે એક વાત તો નક્કી છે કે એઆઈ ભલે કોમ્પ્યુટર પર પોતાનો હક જમાવી દે, પણ જે કાર્ય માનવ સંચાલિત છે એ તો માનવના જ હકમાં રહેશે. માટે આવનારા સમયમાં આપ પોતાની સ્કિલ એવી બનાવો કે એઆઈ ટેકનોલોજી આપથી હંમેશા પાછળ જ રહે. આપની આસપાસની સમાચાર માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. News AassPass, હંમેશા આપનો સાથ.